સમાચારમાં વાત કરીએ તો કુલપતિને લોલીપોપ આપવા મુદ્દે સ્ટુડન્ટ્સ પોલીસ વચ્ચે ઝપાઝપી. એનએસયુઆઈએ રોડ ચક્કાજામ કરતા ટીંગાટોળી સાથે અટકાયત. ગઈકાલે વડોદરાની MS યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર વિજય શ્રીવાસ્તવે સ્થાનિક વિદ્યાર્થીઓ માટે ચૌદસો બેઠક વધારવાનો નિર્ણય કર્યો હતો. જો કે વડોદરાના વિવિધ વિદ્યાર્થી સંગઠનો દ્વારા એનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, કારણ કે આ વિદ્યાર્થીઓની માંગ છે કે વડોદરાના તમામ વિદ્યાર્થીઓને કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશ આપવામાં આવે. આજે વિદ્યાર્થીઓને લોલીપોપની મોટી પ્રકૃતિ બનાવી સત્તાધીશોને આપવા આવ્યા હતા. જો કે લોલીપોપ સત્તાધીશોને આપે એ પહેલા જ પોલીસે તમામ વિદ્યાર્થીઓને રોકી લેતા ઝપાઝપીના દ્રશ્યો સર્જાયા હતા. પોલીસે વિદ્યાર્થીઓને લોલીપોપ છીનવી તોડી નાખ્યા હતા. વિદ્યાર્થીઓએ માંગ કરી રહ્યા હતા કે અમને લોલીપોપ વીસી સરને આપવા દો. આજે બે વિદ્યાર્થી સંગઠને વિરોધ કર્યો હતો. પોલીસ અને વિદ્યાર્થી વચ્ચે ખેંચતાણાના દ્રશ્યો જોવા મળ્યા હતા. પોલીસે લોલીપોપ ખેંચવાનો પ્રયાસ કરતા વિદ્યાર્થીઓમાં ખૂબ જ આક્રોશ જોવા મળ્યો હતો. વિદ્યાર્થીઓની બસ એક જ માંગણી છે કે વડોદરાના તમામ સ્થાનિક વિદ્યાર્થીઓને કોમર્સ ફેકલ્ટીના પ્રથમ વર્ષમાં પ્રવેશ આપી દેવામાં આવે.
એડમિશન મળવું જોઈએ. પચાસ ટકાથી નીચેના બધા વિદ્યાર્થીઓને એડમિશન મળવું જ જોઈએ. આવી તાનાશાહી નહીં ચાલે. વીસીના અમે લોકોએ વિરોધ કરવા ફૂલ તૈયાર છે અને અમારે વડોદરાના છોકરાઓને એડમિશન મળવું જ જોઈએ. પોલીસને તાના વીસી પોલીસને આગળ કરે છે, ત્યાં સતત ચલાવી લેવામાં નહીં આવે. અમે સતત અમારી માંગ ચાલુ રાખીશું. અમે અમારી આંદોલન ચાલુ રાખવા માંગીએ છીએ.
પોલીસ દ્વારા અમને પણ હેરાન કરવામાં આવી રહ્યા છે આની અંદર, કારણ કે અમે અહીંયા કોઈ પણ વિસ્ફોટ કરવા નથી આવ્યા, અમે અહીંયા શાંતિપૂર્વક રજૂઆત કરવા આવ્યા છે. સૌપ્રથમ પોલીસને અમે નમ્રતાથી વિનંતી કરી છે કે આ એક લોલીપોપ છે, એમને બતાવ્યું બી હતું.
તને ક્યાંક ને ક્યાંક ખેંચીને તને કે ઈજા થયું એવું?
ઈજા મને હાથમાં ભારે ભારે લાગે છે હમણાં, અને આ હાથમાં લોહી પણ નીકળ્યું છે.
આ હાથના ભાગે શું વાગ્યું છે? આ બાજુ હાથ કરો.